નમસ્કાર દર્શક મિત્રો, શેરબજારના ધબકારા કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, શેરબજારના ધબકારા કાર્યક્રમમાં આપણે વાત કરીશું શેર માર્કેટની કેવી સ્થિતિ ગઈકાલે રહી છે, સાથે આજે માર્કેટ શું કારોબાર કરી શકે છે, કઈ કઈ બાબતોનું ખાસ ધ્યાન રાખવાનું છે, ગ્લોબલ સંકેત શું મળી રહ્યા છે અને આ તમામ બાબત અને અન્ય કયા મહત્વના સમાચાર શેર બજાર માટે છે જે આપે ધ્યાન રાખવાના છે તેના પર ચર્ચા કરીશું. સાથે જ આપના પણ કોઈ સવાલ ત્યારબાદ હોય તો તે પણ આ કાર્યક્રમમાં આપ પૂછી શકો છો. આપના ટીવી સ્ક્રીન પર નંબર ફ્લેશ થઈ રહ્યો છે, તેના પર આપ ફોન કરો અને અમને આ આપના સવાલ જણાવી શકો છો. તો શરૂઆત કરીએ આજના આપણા કાર્યક્રમની શેરબજારના ધબકારા. આપણી સાથે જોડાઈ ગયા છે માર્કેટ Expert Haresh Motiani. હરેશભાઈ, સ્વાગત છે આપણું.
ગુડ મોર્નિંગ અને નમસ્કાર દર્શક.
માર્કેટની વાત કરીએ તો બે દિવસ કેવું રહ્યું માર્કેટ પરમ દિવસે અને ગઈકાલે, અને સાથે જ આજે ખાસ કયા સમાચાર છે કે જે તમામ દર્શક મિત્રો માટે જાણવા લાયક છે અને આજે માર્કેટની સ્થિતિ કેવી રહી શકે છે?
જો ટેકનિકલી જોવા જઈએ તો માર્કેટે પહેલા, ખાસ કરીને નિફ્ટીની વાત કરું ઇન્ડાઇસીસમાં, તો નિફ્ટી છેલ્લા કેટલા દિવસથી એકવીસ હજાર નવસો ને સપોર્ટ લઈને બાઉન્સ થતી જોવા મળતી હતી. આપણે બે દિવસ પહેલા એની ચર્ચા બી કરી. મેં કીધું આ બાઉન્સ થાય છે, ચાર પાંચ વખત બાઉન્સ થયું છે, હવે કદાચ અહીંયાથી બાઉન્સ નહીં થાય અને અહીંયા આપણને ક્યાંક એકવીસ હજાર નવસો તૂટતું જોવા મળશે અને એના પછી એક કરેક્શન આવશે, કારણ કે ઘણા બધા સપોર્ટ છે ઓન the lower side એકવીસ હજાર પાંચસો સુધી. તો યસ, વી વર નોઈંગ કે it was not that intensity કે એટલું બધું કંઈક હેવી સેલિંગ જોવા નહીં મળે, અંદર કંઈક ટ્રિગર એવો કંઈક આવી જાય તો વાત બરાબર છે. તો એકવીસ હજાર નવસો જ્યારે બ્રેક થયું ત્યારથી આપણને માર્કેટમાં થોડુંક પ્રોફિટ બુકિંગ કહીએ કે કરેક્શન કહીએ એ આપણને જોવા મળ્યું અને ગ્રેજ્યુઅલી એ લોઅર સપોર્ટમાં આવીને એકવીસ હજાર છસો નવ્વાણું, એટલે એકવીસ હજાર સાતસો ગણીએ આપણે, that was the support. અને પહેલા કલાકમાં જ એ એકવીસ હજાર સાતસો ના નજીક આવીને નિફ્ટી, અને પછી જે રીતના એને કેન્ડલ બનાવી અને જે રીતની ખરીદી આવી ત્યાં ત્યાં જ અમને સંકેત આવી ગયો કે આ એકવીસ હજાર સાતસો ક્યાંક એક સપોર્ટ બની ગયો છે શોર્ટ ટર્મનો અને શોર્ટ કવરિંગ આપણને. તમે ગઈકાલે કદાચ જો પ્રીમિયમ ઉપર તમે નજર રાખતા હશો તો નો ડાઉટ બેંક નિફ્ટીમાં ગઈકાલે એક્સપાયરીનો દિવસ હતો, પણ પ્રીમિયમમાં તમને જ ખ્યાલ આવે કે ભાઈ હા, અહીંયા શોર્ટ કવરિંગ આપણને દેખાઈ રહી છે.
તો યસ, we could witness કે ભાઈ, ગઈકાલે માર્કેટ મંદીનો નતો. On the lower level it was like buy on dip. આજે બી મને એ જ દેખાઈ રહ્યું છે કે market will be more like buy on dip. હવે કદાચ આ પ્રશ્ન ઘણા બધા આપણા દર્શક મિત્રોને ઊભા થશે કે હરેશભાઈ, માર્કેટ ગિફ્ટ નિફ્ટી જે દેખાડી રહી છે, જે ગ્લોબલ સંકેત મળી રહ્યા છે, એ સંકેત પ્રમાણે તો માર્કેટ એકસો એસી પોઈન્ટ, એકસો સિત્તેર પોઈન્ટ ઉપર ખુલે તો શું અમે જઈને મંદી કરીએ? તો જો ઉપરમાં એક લેવલ છે બાવીસ હજાર અડતાલીસ. જ્યાર સુધી આપણે બાવીસ હજાર અડતાલીસ ઉપર ટ્રેડ કરીએ છીએ ત્યાં સુધી તેજી ગણવી. બાવીસ હજાર અડતાલીસ ના નીચે ટ્રેડ કરીએ તો માર્કેટમાં પ્રોફિટ બુકિંગ આપણે ગણવાનું. પ્રોફિટ બુકિંગ ગણવાનું એટલે શું? આપણે મંદી કરવાની? તો એ આપણે રિયલ ટાઈમ ઉપર કે એકચ્યુઅલ ટર્મિનલ ઉપર જ્યારે આપણે બેઠા હોઈએ ત્યારે આપણને ખબર પડે કે ભાઈ, મંદી કરવાની તો મંદી કેવી દેખાય છે, તમને કયા ઇન્સ્ટ્રુમેન્ટ તમને ખરાબ દેખાય છે, right? You have to catch the right thing, કારણ કે હેવી વેટ્સ છે તો હેવી વેટ્સમાં ફોર એક્ઝામ્પલ રિલાયન્સ છે, તો રિલાયન્સ જો આજે સુસ્ત રહે, આજે ના ટ્રેડ કરે તો તમે ખરીદી નથી કરી શકતા, કારણ કે that will drag the Nifty down. State Bank of India છે, એચડીએફસી બેંક છે. હવે તમે ગઈકાલે થોડુંક એક નજર રાખો તો State Bank of India day high ઉપર બંધ છે અને એચડીએફસી બેંક ડે લો ઉપર બંધ છે. તો આને શું સમજવું? તો આને ચાર્ટ પ્રમાણે આપણે જોવા જઈએ તો આપણે એમ જ સમજીએ કે હા, એસબીઆઈ હાઈ ઉપર બંધ આપ્યું છે તો આજે ગેપ અપ ઓપન થશે અને ઉપર ચાલશે, કે એમાં મજબૂતી દેખાય છે. H D F C Bank on the lower side બંધ આપ્યું છે, તો શું એ ખરાબ છે? એફઆઈઆઈ નું આપણે જોવું પડશે, જેમ કે ગઈકાલે એફઆઈઆઈ એ પણ એફઆઈઆઈ વેચાણ કર્યું છે, સામે ડીઆઈઆઈ ખરીદી કરી છે. તો જેટલું એફઆઈઆઈ વેચાણ કર્યું છે, છવ્વીસો સત્યાવીસો કરોડ, એ બધું એફઆઈઆઈ ડીઆઈઆઈ એ ખરીદી કરી છે. તો એફઆઈઆઈ વેચે છે એટલે એચડીએફસી બેંક બ્રેક થાય છે. એમ કે એમ કહેવાય છે કે એચડીએફસી બેંકનો મેક્સિમમ હોલ્ડિંગ જે છે એ એફઆઈઆઈ પાસે છે. તો એમને શું વેચવાનું છે? તો they have to sell, they are selling rather H D F C Bank. તો ત્યાં આપણને વીકનેસ દેખાય છે. ત્યાં શોર્ટ કવરિંગ આવી જાય તો માર્કેટ એકસો પોઈન્ટ કરતા, એકસો એસી પોઈન્ટ કરતા બી પછી ઉપર ચાલશે. સો એવરીથિંગ will be, મારા મતે, it will be on the real time. પહેલા કલાકનો હાઈ લો અગેન ક્રુશિયલ થઈ જશે. એ ધ્યાનમાં રાખીને then we have to take our decision કે ભાઈ, કઈ રીતના કલાક પછી who is moving and who is not moving, right? A instruments આપણે જોવા પડશે.
ટેકનિકલમાં મેં બાવીસ હજાર અડતાલીસ નું એક રેઝિસ્ટન્સ આપ્યું છે. બીજું એક રેઝિસ્ટન્સ દેખાય છે બાવીસ હજાર એકસો પચીસ અને એના ઉપર રેઝિસ્ટન્સ દેખાય છે મને બાવીસ હજાર બસો પાંચ. તો આ બધા રેઝિસ્ટન્સ નજીકના આપણને દેખાઈ રહ્યા છે, કારણ કે we are climbing now. તો this are the resistance. So if we trade comfortably above બાવીસ હજાર બસો પાંચ with the base of twenty-two thousand forty-eight or even say on the higher side twenty-two thousand one twenty-three, one twenty-four, તો આપણે કહી શકીએ છીએ કે yes, we are moving still higher and much higher. પછી we can imagine of twenty-two five hundred or what not. પછી આપણે આગળના લેવલ બી આપણે વિચારીએ. ઇલેક્શન યર, જે મેં આગળ બી વાત કરી હતી, આપણી બી છે અને સાથે સાથે યુએસ છે. હવે ગઈકાલે પોવેલ સાહેબના જે સ્ટેટમેન્ટ આવ્યા છે, પ્રેસ કોન્ફરન્સ થઈ અને ત્યારથી જ માર્કેટમાં તેજી આવી ગઈ. તો એ તમે વાંચો તો ક્લિયર કટ મને તો એવું લાગે છે કે ક્યાંક ત્યાં જે ચેન્જીસ આવ્યા છે, પહેલા ઇન્ફ્લેશન બે ટકાની વાત કરતા હતા, હવે એનું ઇન્ફ્લેશનનું જે બેઝ છે એ ઇન્ક્રીઝ કરવામાં આવ્યું અને પછી કહેવામાં આવ્યું કે yes, rate cut will be, means we are expecting or will be possible if it is if we can foresee or it is so and so. તો કહેવાનો મતલબ એ ઇન્ફ્લેશન જે પહેલા બે ટકા તો એને તમે ત્રણ ટકાના નજીક લાવી દો તો દેખીતી વસ્તુ છે, આ એક એક્સેપ્ટેબલ થઈ જાય છે, રાઈટ? આજે હું તમને પહેલા કહું કે ભાઈ, તમારો એક્ઝામ આપો છો, તમારો પાસિંગ માર્ક સેવન્ટી પર્સન્ટ છે, પછી તમને કીધું ના, તમારો પાસિંગ માર્ક પચાસ ટકા છે, તો કેવું ફીલ થાય? બસ આ એવી વાત છે. તો તમે ઉપર છે ને ઉપરથી તમારે નીચે આવવાનું છે, તો તમે નીચેનો જે પાર્ટ છે એને તમે બેઝને ઉપર કરી દીધો છે, તો it becomes easier. So that is what the investors have liked it. અને યુએસ ના માર્કેટમાં તેજી દેખાય છે, which has spread everywhere, બધી જગ્યાએ આપણને જોવા મળે છે. તો whether Indian market will accept this genuinely or this is, see, ઘણી બધી વસ્તુ, આ બધી વસ્તુ કેવી છે કે ગિમિક્સ છે, means it's a play of thought and play of words. તો હવે આમાં જો ખરેખર આ લોજિકલી ટ્રુ હશે તો we can see still some steam into the market. જો લોજિકલી નહીં લાગે આપણા ઇન્વેસ્ટર વર્ગને તો may be quite possible we may see some downtrend. તો possibly we are opening near twenty-two thousand forty-eight ની આસપાસ. તો twenty-two thousand forty-eight ની આસપાસ we'll have to be cautious. જોવું પડશે કઈ રીતના આ લેવલને ક્રોસ ઓવર કરે છે, then yes, we can decide our course of action. એક ઇન્સ્ટ્રુમેન્ટ હતો જે મેં મારા બહુ નજીકના મિત્ર સાથે મેં શેર કર્યો હતો, that was T V S Motor.
નોર્મલી એની ચર્ચા થતી નથી, પણ ટીવીએસ મોટરની હું વાત કરું તો ટીવીએસ મોટર એક ઇન્સ્ટ્રુમેન્ટ હતો where I was optimistic yesterday and ગઈકાલે it did give some movement, but જે મુવમેન્ટ મને જોઈતી હતી એવી મુવમેન્ટ મને ન આવી. See, basically it is falling from the level of twenty three hundred. ત્રેવીસો થી આપણને આ ઇન્સ્ટ્રુમેન્ટ ઘટતો જ રેગ્યુલરલી આપણને જોવા મળતું હતું અને છેલ્લા કેટલા દિવસથી આપણને it was falling like nine pins, right? નીચે આવતો જતો તો ત્રેવીસો થી બે હજાર સુધી આવી ગયો. This two thousand was no doubt our one of the support કે ભાઈ બે હજારનો સપોર્ટ લઈને બાઉન્સ થઈ શકશે અને છેલ્લા ત્રણ દિવસથી આ ઇન્સ્ટ્રુમેન્ટ બે હજારનો સપોર્ટ લે છે, રિસ્પેક્ટ કરે છે અને બાઉન્સ કરે છે. આપ જો ગઈકાલે ઓટો સેક્ટરમાં આપણને કંઈક મુવમેન્ટ જોવા મળી, તો અહીંયા બી I was expecting some movement and some in news for, say, on E V or something like that, કંઈક ન્યૂઝ. અને આજે સવારે મેં જ્યારે I was viewing everything, getting the data, ત્યાં મને સાંભળવા મળ્યું કે ભાઈ ટીવીએસ મોટર કંઈક એક શેરના પાછા પ્રિફરન્શિયલ શેર્સ, ત્રણ પ્રિફરન્શિયલ શેર્સ આપી રહ્યા છે and that will be listed in the market. So quite possible we may see some good up move. Again, keep a stop loss of two thousand, right? And the possible target will be around twenty-one hundred twenty-eight around. અને એના ઉપર જો ટકી જાય તો quite possible again we may come to the near about high. તો આ ઇન્સ્ટ્રુમેન્ટમાં તમે થોડુંક વોચ લિસ્ટ ઉપર રાખીને you can you can take your trade, or it can come up to, say, twenty-one twenty-two hundred also. તો પહેલો ટાર્ગેટ જે મેં આપને વાત કરી, it will be around twenty-one twenty-eight, right? એ તો કદાચ એનું બંધ જ છે, twenty one two zero three four નો બંધ છે. તો possible very first target is twenty one twenty five twenty eight around અને એના ઉપર જો ચાલશે તો that is twenty two hundred. તો just check it out real time ઉપર. કોઈ જરૂર નથી કે મારે રોજ રિલાયન્સમાં જ કમાવું છે કે ટાટા સ્ટીલમાં જ કમાવું છે. I need some instrument in which I can increase my wealth by buying it or selling it intraday. So that is what we have to catch, and એ જ વસ્તુ મને જે દેખાય છે મેં આપણા સાથે શેર કરી છે. બાકી તો શિવમ, આપ મને પ્રશ્ન પૂછો કે દર્શક મિત્રોને જે પ્રશ્ન પૂછવું છે.
તો તમામ વાત જે અત્યારે જણાવ્યું છે માર્કેટને લગતી કે જે શું ખાસ વાત છે શેર માર્કેટમાં, ભારતીય શેર બજારમાં અન્ય કઈ બાબતો છે તેના પર પણ ચર્ચા કરી. દર્શક મિત્રો, આપના કોઈ સવાલ હોય તો આપ આ કાર્યક્રમમાં હવે પૂછી શકો છો. આપના ટીવી સ્ક્રીન પર નંબર ફ્લેશ થઈ રહ્યા છે, તેના પર આપ ફોન કરો અને આપના મૂંઝવતા સવાલ અમારા માર્કેટ એક્સપર્ટને પૂછી શકો છો. સૌથી પહેલા કોલર પણ જોડાયા છે. હલો.
હા, રમેશ બોલો.
જી રમેશભાઈ, આપનો સવાલ જણાવશો?
મારી પાસે અદાણી વિલમર પડ્યા છે છસો ને ત્રીસના ભાવના, શું કરવું? એવરેજ કરાય કે નહીં બે વર્ષ માટે?
જી, અદાણી વિલમર પડ્યા છે છસો ને ત્રીસના ભાવના, તો એવરેજ કરાય કે ન કરાય, શું કરું બે વર્ષ માટે?
ના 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 ના, મને નથી લાગતું આમાં તમે એવરેજ કરી શકો છો. ના, જ્યાર સુધી આ ઇન્સ્ટ્રુમેન્ટ, આંકડો બીજો કેવો આવે છે, ચારસો વીસ બંધ છે ત્રણસો ત્રીસ નો, જ્યાર સુધી ચારસો વીસ ઉપર બંધ ના આપે મંથલી બેઝ ઉપર અને મંથલી કેન્ડલ ચારસો વીસ ઉપર ના બને ત્યાં સુધી તો આના અંદર મને કોઈ અપમૂવ મને નજર નથી આવતી, દેખાતી નથી મને ચાર્ટમાં. તો એવરેજ કરવું કે ના કરવું, no, you only decide. But શક્યતા તો અદાની વિલમર ઉપર બી બહુ ભૂતકાળમાં હું કરીને બેઠો છું and I was never positive into this instrument, never, never ever. તો I don't know. આમાં એક સીધી વસ્તુ છે, આપણા મિત્રે કંઈક માહિતીથી સમાજ ઇન્સ્ટ્રુમેન્ટમાં ઇન્વેસ્ટ કર્યું હશે કે કંઈક સ્ટડી કરીને ઇન્વેસ્ટમેન્ટ કર્યું હશે કે ફાઇનાન્શિયલ એડવાઇઝરને પૂછીને કર્યું હશે. હવે આવા બધી વસ્તુ કેવી છે કે પાસ્ટમાં બી આપણે ચર્ચા કરીને બેઠા હતા, જ્યારે હિન્ડનબર્ગની રિપોર્ટ આવી હતી ત્યારે બધી વાત કરી હતી ડિટેલમાં, ત્યારે ક્લિયર હતું કે પહેલા તો તમે જુઓ કે ફ્રી ફ્લોટ કેટલું છે. ફ્રી ફ્લોટ ઓછો હોય તો દેખીતી વસ્તુ છે, એ ટેકનિકલ ઇન્સ્ટ્રુમેન્ટ નથી આવતું. આ ટેકનિકલ ઇન્સ્ટ્રુમેન્ટ ના કહેવાય. છતાં બી એમનો પ્રશ્ન છે એટલે મેં એમને લેવલ આપ્યો છે કે ચારસો વીસ ઉપર monthly complete candle monthly complete candle બને તો જ આના અંદર તમે એવરેજ કરીને તમે આમાં કંઈક કમાઈ શકો છો. બાકી હાલના તબક્કે શું છે, તમે એવરેજ કરતા જ જશો ના ઇન્સ્ટ્રુમેન્ટ નીચે જતો જ જશે. મે બી કદાચ ઉપર આવે પણ તમારી એવરેજ સુધી પણ ના આવે. દાખલા તરીકે સિક્સ હંડ્રેડ એન્ડ થર્ટી અને આજે ત્રણસો ત્રીસ છે, રાઈટ? તો તમે લઈ લો તો તમારી એવરેજ થઈ જશે nine sixty. Nine sixty divided by two કરું તો again four hundred and nine sixty એટલે four fifty, thirty, four eighty, right? હવે ચારસો એસી પર, હવે આ વધી વધીને ચારસો વીસ કે ચારસો સુધી જ વધે તો again you are at a loss, કે તમે કહો છો કે મેં એવરેજ બી કરીને છતાં બી મને મારો ભાવ ના.
તમે કંઈક કાપી નથી લેવાના કે ચલો ચારસો આવે તો કે વીસ રૂપિયાનો લોસ લઈને હું કાપી લઉં. ના, પછી તમને એમ થાય કે ના, આ તો વધી રહ્યું છે ને, વધવા તો. No, this is not the level. Average ક્યારે થાય કે જ્યારે રાઇઝિંગ ઇન્સ્ટ્રુમેન્ટ હોય, રાઇઝિંગ ગ્રાફ હોય કમ્પ્લીટલી અને બ્રેકઆઉટ પણ મળી ગયું, તો ત્યારે તમે એને એવરેજ કરો ને પછી જાઓ તો એવરી પોસિબિલિટી તમને તમારો ભાવ જોવા મળે ત્યાં તમે at least fifty percent, means જે તમે લોઅર લેવલ ઉપર લીધું છે એ તમે સ્કેલ ઓફ કરી દો અને પછી જે તમે જૂનું લીધું છે એને તમે હોલ્ડ કરી રાખો. At least you will feel કે હા, ઓકે, મેં અહીંયાથી મારી એવરેજ નીચે કરી છે અને I am holding this particular thing. So playing wise, trading એટલે આપણે જે ટ્રેડ ને પ્લે કહેતા હોઈએ છીએ, ટ્રેડિંગ વાઇઝ not advisable.
જી, અન્ય કોલર જોડાયા છે. હલો.
હાજી, સાહેબને પૂછવાનું, ભારતી એરટેલનો ફ્યુચર વેચ્યો છે બારસો પચીસમાં. આજના લેવલ કહેશો? ફ્યુચર આજના લેવલ ને ભારતી એરટેલ ફ્યુચર વેચ્યો જ છે.
જી, ભારતી એરટેલ તેમણે વેચ્યો છે અને આજના લેવલ પણ તેમણે જોઈએ છે બારસો પચીસના ભાવના.
જો પહેલી વાત તો કહી દઉં કે આવા ઇન્સ્ટ્રુમેન્ટ વેચવાની હિંમત કરી છે એમને સલામ કરું છું. વેચવાની જરૂર ક્યાં છે? શિવમ, આજે એક વાત વિચારો, આપને આ દુનિયા જે છે, હું ફક્ત ભારતની દુનિયા કે Gujaratની દુનિયાની વાત નથી કરતો, વિશ્વની વાત કરું છું. Everything is going on I T, internet, right? બધી વસ્તુ ઇન્ટરનેટ ઉપર જઈ રહી છે. ભારતી એરટેલને જે એક વખત ખર્ચો કરવાનો હતો, not only Bharti Airtel, take any telecommunication company, spectrum જ્યારે ખરીદે છે ત્યારે એમનો ખર્ચો છે, પછી એમનો ખર્ચો શું છે? અને અહીંયા આપને હવે ટેરિફ ઇન્ક્રીઝ થવાની વાત છે. We were at the bottom અને ટેરિફ હવે ઇન્ક્રીઝ ધીરે ધીરે થઈ રહ્યું છે. અને ટેરિફ ઇન્ક્રીઝમાં શું છે? આજે આપણે મંથલી રેન્ટમાં ફોર એક્ઝામ્પલ પર ડે ના એક રૂપિયો બી ચાર્જ કરે, ત્રીસ રૂપિયા બી વધારે, તો શિવમ, I think you will not mind, right? તમે ટેલિફોન બંધ નહીં કરી દો કે ઇન્ટરનેટ તમે બંધ નહીં કરી દો, કારણ કે આ હવે આપણને એક ટેવ પડી ગઈ છે. ટેલિફોન વગર આપણે નથી બેસી શકતા, ઇન્ટરનેટ વગર આપણે નથી બેસી શકતા. ઇવન વોટ્સઅપ પણ થોડી વાર થાય કે ફોનની રિંગ ના વાગી હોય કે ફરગેટ it, but message શું આવ્યો છે એ પછી મેસેજ ગમે તેવો મેસેજ હોય, જોક હોય કે whatever it is, but આપણને ટેવ પડી ગઈ છે ફોન ઉપર એટલીસ્ટ મેસેજ જો કોને મને યાદ કર્યો છે. અને યાદ કોઈ નથી કરતું, બ- બધું બ્રોડકાસ્ટ ને એમાં જ ચાલતું હોય છે, બસ આવે છે ટાઈમ પાસ કરવા માટે નાખી દેતા હોય છે. But yes, we are still eager. કહેવાનો મતલબ છે કે આ કન્ઝમ્પશન છે, એક એડિક્શન છે, આવી ગયું છે, તો આવા ઇન્સ્ટ્રુમેન્ટને શોર્ટ ના કરાય, કાયમ ઓન the lower level ઉપર ખરીદી થાય. અ, આજના લેવલમાં વાત કરું તો one two one seven is the support, one two four three is the resistance.
અન્ય કોલર જોડાયા છે. હલો.
એસબીઆઈના ઇન્ટ્રાડે લેવલ આપો.
જી, એસબીઆઈના intraday level.
State Bank of India ગઈકાલે હાઈ ઉપર બંધ આપ્યું છે. સાતસો ચોવીસ રૂપિયાનો સપોર્ટ છે અને સાતસો તેતાલીસ રૂપિયાનું રેઝિસ્ટન્સ છે.
તો દર્શક મિત્રો, ઘણા બધા ઇન્સ્ટ્રુમેન્ટ વિશે ચર્ચા કરી, સાથે દર્શક મિત્રો આપના પણ સવાલ કે જે અહીંયા લીધા છે તેમાં પણ ઇન્સ્ટ્રુમેન્ટ વિશે ચર્ચા કરી, પરંતુ હરેશભાઈ, જે પણ ઇન્સ્ટ્રુમેન્ટ વિશે આજે ચર્ચા કરી છે તેમાં આપનું કોઈ પર્સનલ હોલ્ડિંગ કે આપનું કોઈ પર્સનલ ઇન્ટરેસ્ટ?
અ, જે બી ઇન્સ્ટ્રુમેન્ટ વિશે ચર્ચા કરી છે, મારું ક્યાં કોઈ પર્સનલ હોલ્ડિંગ નથી. જી હા, અ, મારા મિત્ર છે, મારા રિલેટિવ્સ, ફેમિલી મેમ્બર્સ છે, એ લોકો ટ્રેડિંગ ને ઇન્વેસ્ટમેન્ટ કરતા હોય છે. હવે દેખીતી વસ્તુ છે, ફેમિલી મેમ્બર્સ ઇન્વોલ્વ છે તો આપ મારો ઇનડાયરેક્ટ ઇન્ટરેસ્ટ ત્યાં જોઈ શકો છો.
જી હરેશભાઈ, આભાર આપનો, અમારી સાથે આપ જોડાયા અને સાથે દર્શક મિત્રોને પણ માર્ગદર્શન પૂરું પાડ્યું તે બદલ thank you very much.
Thank you.
તો શેરબજારના ધબકારા કાર્યક્રમમાં ત્યારે બસ આટલું જ. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી રજા આપશો. જોતા રહો Nirmana News. નમસ્કાર.